નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને હું છું આપની સાથે કશિશ. સમાચારોની શરૂઆત કરીએ ચંપાઈ પરીક્ષણથી. ઝારખંડની રાજકીય લડાઈમાં શક્તિ પ્રદર્શન જોવા મળી રહ્યું છે. ચંપઈ સોરેન સરકારનું બહુમત પરીક્ષણ, બહુમતી માટે ચાલીસ ધારાસભ્યોનું સમર્થન જરૂરી છે. જેએમએમના એમએલએ મિથિલેશ ઠાકુરે મોટો દાવો કર્યો છે. ભાજપના કેટલાક ધારાસભ્ય સંપર્કમાં છે તેવું મિથિલેશ દ્વારા કહેવામાં આવ્યું છે. પચાસ ધારાસભ્યોનું અમને સમર્થન છે તેવું મંત્રી આલમગીર દ્વારા કહેવામાં આવ્યું છે. આ દ્રશ્યો આપ જોઈ શકો છો. બહુમતી માટે ચાલીસ ધારાસભ્યોનું સમર્થન જરૂરી છે અને જેમ કહેવામાં આવી રહ્યું છે પચાસ ધારાસભ્યોનું સમર્થન છે તેવું મંત્રી આલમગીર દ્વારા કહેવામાં આવ્યું છે. આપ આ જોઈ શકો છો ઝારખંડ વિધાનસભાના આ દ્રશ્યો છે. અમે આપને આ દ્રશ્યો બતાવી રહ્યા છે અને જે રીતના શક્તિ પ્રદર્શન પણ કરવામાં આવ્યું હતું ચંપઈ સોરેન સરકારને. ચંપઈ સોરેન સરકારનું આ બહુમત પરીક્ષણ, બહુમતી માટે કુલ ઓછામાં ઓછા ચાલીસ જેટલા ધારાસભ્યોનું સમર્થન જરૂરી છે અને આ અમે આપને દ્રશ્યો બતાવી રહ્યા છે. ઝારખંડ વિધાનસભાના દ્રશ્યો છે. પરીક્ષણ શરૂ થઈ ચૂક્યું છે અને જે રીતના કહેવામાં આવી રહ્યું છે ઝારખંડના ફ્લોર ટેસ્ટના ઇતિહાસની આપણે વાત કરીએ, ગ્રાફિક્સના માધ્યમથી અમે સમજાવવાનો પ્રયાસ કરીએ. અત્યાર સુધી ઝારખંડમાં અગિયાર વખત ફ્લોર ટેસ્ટ કરવામાં આવ્યું છે. ત્રણ વખત બહુમત સાબિત કરવામાં નિષ્ફળતા પણ મળી છે. બે વખત મતદાન પહેલા જ સીએમના રાજીનામા પડી ગયા. સૌ પ્રથમ ત્રેવીસ નવેમ્બર બે હજારમાં પ્રસ્તાવ આવ્યો હતો. બે હજારમાં સીએમ બાબુલાલ મરાંડી વિશ્વાસમત જીત્યા હતા. સત્તર માર્ચ બે હજાર ત્રણમાં બાબુલાલ મરાંડીએ રાજીનામું આપ્યું હતું. અગિયાર માર્ચ બે હજાર પાંચમાં શિબુ સોરેનનો પ્રસ્તાવ મત ફગાવવામાં આવ્યો હતો. પંદર માર્ચ બે હજાર પાંચમાં અર્જુન મુંડાએ વિશ્વાસમત જીત્યો હતો, તો ચૌદ સપ્ટેમ્બર બે હજાર પાંચમાં અર્જુન મુંડાએ રાજીનામું ધરી દીધું હતું. વીસ સપ્ટેમ્બર બે હજાર છમાં મધુ કોડાએ વિશ્વાસમત જીત્યો હતો. અઢાર ડિસેમ્બર બે હજાર સાતમાં મધુ કોડાએ વિશ્વાસમત જીત્યો. ઓગણત્રીસ ઓગસ્ટ બે હજાર આઠમાં સ્ટીફન મરાંડી વિશ્વાસમત જીત્યા હતા. સાત જાન્યુઆરી બે હજાર દસમાં રઘુવરદાસ વિશ્વાસમત જીત્યા હતા. ત્રીસ મે બે હજાર દસમાં શિબુ સોરેનનું વિશ્વાસમત પહેલા રાજીનામું પડી ગયું હતું. હેમંત સોરેન ત્રણ વખત વિશ્વાસમત લાવી ચૂક્યા છે. ચૌદ સપ્ટેમ્બર બે હજાર દસમાં હેમંત સોરેને વિશ્વાસમત જીત્યો હતો. અઢાર જુલાઈ બે હજાર તેરમાં હેમંત સોરેને વિશ્વાસમત જીત્યો. પાંચ સપ્ટેમ્બર બે હજાર બાવીસમાં હેમંત સોરેને વિશ્વાસમત જીત્યો. પરંતુ હાલ જે રીતના હેમંત સોરેનની ધરપકડ ઈડી દ્વારા કરવામાં આવી છે, હેમંત સોરેનની સરકાર જે રીતના ઝારખંડના લોકોને પણ એક રીતે પ્રિય હતી, પરંતુ જે રીતના હાલ જે આખી આ જમીનની જે આખી મેટર છે એના કારણે ઈડી દ્વારા હેમંત સોરેનની પૂછપરછ કરવામાં આવી રહી છે અને ધરપકડ પણ કરવામાં આવી. હવે સરકાર બનાવશે ચંપાઈ સોરેન. ચંપાઈ સોરેન કે જે ઝારખંડના ટાઈગર તરીકે જાણીતા છે અને ચંપાઈ સોરેનને પોતાની સરકાર બનાવવા માટે ઓછામાં ઓછા ચાલીસ જેટલા ધારાસભ્યોનું સમર્થન જરૂરી છે. બહુમત પરીક્ષણ ઝારખંડ વિધાનસભામાં શરૂ થઈ ચૂક્યું છે. ચંપાઈ સોરેન કોણ છે એની પણ આપણે વાત કરીએ. ચંપાઈ સોરેન ખેડૂત પુત્ર છે અને જ્યારે ઝારખંડને બિહારથી અલગ કરવાની આખી જે લડત હતી તેમાં તેઓ સામેલ હતા અને ત્યારથી તેઓ ઝારખંડના ટાઈગર તરીકે જાણીતા છે. અને હેમંત સોરેનની સરકારમાં પણ તેઓ બે વખત મંત્રી રહેલા છે, તેઓ કેબિનેટ મંત્રી રહેલા છે.
Minister of Transport, Minister of Schedule Tribe, તેઓ શેડ્યુલ ટ્રાઇબ વેલફેરની જવાબદારી તેમના ઉપર હતી અને હવે જ્યારે હેમંત સોરેનની ધરપકડ ઈડી દ્વારા કરવામાં આવી છે, એમના પર કાર્યવાહી ઈડી દ્વારા કરવામાં આવી છે. ચંપઈ સોરેન પોતાની સરકાર બનાવવા જઈ રહ્યા છે, પરંતુ સરકાર બનાવવા માટે વિધાનસભામાં કુલ ઓછામાં ઓછા ચાલીસ જેટલા ધારાસભ્યોનું બહુમત, એમનું સમર્થન એમને જોઈએ અને જે રીતના ફ્લોર ટેસ્ટ પર વોટિંગ ચાલી રહ્યું છે, આપ દ્રશ્યો જોઈ શકો છો. જેમ દાવા
इस प्रकार ये सभा वर्तमान मंत्री परिषद में विश्वास प्रकट करती है का प्रस्ताव पारित हुआ। मान्य सदस्यगण, सभा की कार्रवाई मंगलवार दिनांक छह फरवरी दो हज़ार चौबीस के ग्यारह बजे पूर्वाह्न तक के लिए स्थगित की जाती है।
સુડતાલીસ વોટ મળી ચૂક્યા છે. ચાલીસ ધારાસભ્યોનું સમર્થન જરૂરી હતું, પરંતુ ચંપઈ સોરેનને વધારે મત મળ્યા છે. કુલ સુડતાલીસ જેટલા વોટ મળી ચૂક્યા છે ચંપઈ સોરેનને અને બિલકુલ જે રીતના ચંપઈ સોરેન પોતાની સરકાર હવે ઝારખંડમાં બનાવશે અને એમની નવી સરકાર બનશે. એક તરફ હેમંત સોરેનની ઈડી દ્વારા જ્યારે ધરપકડ કરવામાં આવી હતી, એમના બદલે કોને રાખવા એના પર પણ મનોમંથન હતું. હેમંત સોરેનના પત્ની અથવા તો ચંપઈ સોરેન બંનેના નામ આગળ હતા. ચંપઈ સોરેનને જ્યારે આખરે પસંદ કરવામાં આવ્યા હતા નવા મુખ્યમંત્રી તરીકે, આજે એ દિવસ, આજનો એ દિવસ કે ચંપઈ સોરેને વિશ્વાસમત જીતી ગયા છે તેઓ અને કુલ સુડતાલીસ ધારાસભ્યોનું સમર્થન ચંપઈ સોરેનને મળી ચૂક્યું છે. ચંપઈ સોરેનના પક્ષમાં સુડતાલીસ મત પડ્યા છે. ઓછામાં ઓછા ચાલીસ જેટલા ધારાસભ્યોનું સમર્થન જરૂરી હતું. સુડતાલીસ મત પડ્યા ચંપઈ સોરેનના પક્ષમાં અને હવે ઝારખંડમાં ચંપઈ સોરેનની સરકાર બનશે. ઝારખંડ વિધાનસભાના દ્રશ્યો મેં લાઈવ બતાવ્યા આપને. બહુમત પરીક્ષણ થયું. ચંપઈ સોરેનને કુલ કુલ સુડતાલીસ ધારાસભ્યોના મત મળ્યા છે. ચંપઈ સોરેનના પક્ષમાં સુડતાલીસ ધારાસભ્યોએ મત આપ્યો છે. વિશ્વાસ મત ચંપઈ સોરેન જીતી ગયા છે. ઝારખંડના ટાઈગર તરીકે જાણીતા ચંપઈ સોરેન, કે જે એકદમ સામાન્ય જીવન જીવે છે, સામાન્ય વ્યક્તિ જેવા લાગે ક્યાંય, અને ખેડૂત પુત્ર પણ છે, આદિવાસી સમાજમાં પણ તેમનું બહુ મોટું પ્રભુત્વ છે અને એ ચંપઈ સોરેન ઝારખંડના ટાઈગર કે જે સુડતાલીસ મત ધારાસભ્યોના જીત્યા છે ને વિશ્વાસ મત તેઓ જીતી ચૂક્યા છે. હવે ઝારખંડમાં બનશે ચંપઈ સોરેનની સરકાર.